દીકરી સાસરે જાય ને પછી તમારો અનુભવ કરવા તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જો કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે મારી દીકરી હમણાં આવશે દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈને લઈ આવી રાખે પોતે બીમાર હોય ને તો ફ્રૂટ ન લઈ આવે પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય મારી દીકરીને બહુ ભાવે છે આ ફળ કવિ દાદ બાપુ લખે છે દીકરી વિદાય થાય ને અકાળે વૃદ્ધ બની જાય તો બાપ હોય છે કાળ જા કેરો કટકુમારો ગાઠથી છૂટી ગયો કરજકેરો કર્ટો મારો ગાઠથી છૂટી મમતારું छब तो नहीं जे धर्म पग थी जी जो छब तो नहीं जे धरती ऊपर पग थी जी जो આજ ડુંગરો જેવો ડુંગરા જેવો બેની ઊંરો બાપામાં છોડીને દીકરી જાય તો ઉમરો પણ ડુંગરા જેવો લાગે દીકરી સાથનો સૌથી અદ્ભુત પ્રેમ એટલે બાપ નો એક બહુ સુંદર પ્રસંગ કહું તમને અમેરિકામાં એક પતિ પત્ની હતા સંતાન હતું અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો આવું જીવન જીવે છે કે બધા પોતપોતાને તે સ્વતંત્ર જીવન જીવતા હોય અમેરિકાના એક ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એ ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ જ ટાઉનમાં રહેતા હતા બહુ ધ્યાનથી સાંભળજો લગ્નના પચીસ વર્ષ થઈ ગયા સંતાન નહોતું એનિવર્સરી આવી એટલે એમણે નક્કી કર્યું બે જણાય આપણે આજ એનિવર્સરી છે આપણે આજ એનિવર્સરી ઉજવીએ એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત શું આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ ઘરમાં જ રહીશું બે હું રસોઈ બનાવીશ તમે જમશો આપણા બે સિવાય કોઈ જ નહીં ફોને નહીં કશું જ નહીં આપણે કોઈને વાત નહીં કરી આવી આપણા બે સિવાય કોઈ જ નહીં પતિ કીધું કાંઈ વાંધો નહીં આપણે બે રહીશું કોઈને મળીશું નહીં નહીં મળીએ સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો સવારમાં ચા કોફી બે જણા એક સાથે બેસીને દીકરાનો બાપ સવાર ફોન કરતો હતો એનિવર્સરીને એને શુભેચ્છાઓ આપવા માટે પણ મોબાઈલ બંધ આવે છે ઘરનો ફોન એંગેજ આવે છે બાપને ચિંતા થઈ કેમ આમ ફોન નહીં લાગતો હોય શું થયું છે દીકરાનો બાપ ઘરે આવ્યો ડોરબેલ વગાડે છે આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર એટલે દીકરો જે હતો પતિ ઉભો થયો અને દરવાજો ખોલવા જાય છે એટલે પત્ની કીધું ક્યાં જ મારા બાપુજી આવ્યા છે મારા બાપુજી આવ્યા છે આપણે શું વાત થઈ હતી આજે આપણે કોઈને મળીશું નહીં લેવા પતિ બેસી ગયો નીચે બાપે બહુ બેલ માર્યા બિચારો વૃદ્ધ બાપ લાકડીના ટેકે આવેલો પાછો જતો રહી છે વિચાર્યું કે ગયા હશે બારા બપોરના બે વાગ્યા ફરી ડોરબેલ વગીડો પેલો ડોર બેલ વગડ્યો ત્યારે દીકરાનો બાપ હતો બીજો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો એને શુભેચ્છા દીકરી ઊભી થઈને જ્યાં બે જ સોફામાં જ બેઠા હતા દીકરી ઊભી થઈને ચાલતી થઈ પતિ પૂછું ક્યાં જ મારા બાપુજી આવ્યા છે આપણે શું નક્કી થયું છે કોઈને મળીશું નહીં આજે પાસી બેસી જાય છે આંખોમાં પાણી ભરાઈ ગયું પોતાના પતિને એક વાત મારા બાપુજી કરતા કરતા અહીંયા પહોંચ્યા હશે એ બરાબર ચાલી નથી શકતા આપણે એને ચિંતા થઈને એને ફોન કર્યા હશે આપણને પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે એટલે કદાચ આવ્યા હશે આપણે એને અંદર નહીં લાવીએ પણ મને ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે જ છીએ ચિંતા ન કરતા કાલ મળીશું આટલું મને કહી દેવા દો ને આંખમાં આંસુ જોયા એના મોઢા ઉપર કઈ બધું તું જા કહી દે બાપુજીને એને દરવાજો ન ખોલ્યો નાની એવી ડોર ખોલી બારી ખોલી વિન્ડો અને કહ્યું બાપુજી અમે ઘરે છીએ પણ આજે એનિવર્સરી છે ને કોઈને મળીશું નહીં તમે ચિંતા ન કરતા હો ને કાલે આપણે મળીશું આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને જતો રહ્યો બાપ બીજના બેઠા છે મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું સાંભળ્યું મને એમ થાય છે ચાલ ને આપણે એક બાળક દત્તક લઈ લઈએ આપણે અનાથ આશ્રમમાંથી બાળક દત્તક લઈ આવીએ પત્ની તો રાજી થઈ ચાલો ને લઈ આવીએ અનાથ આશ્રમનો સંપર્ક કર્યો કે અમારે એક બાળકને દત્તક લેવું છે અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ વાંધો નહીં થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયું છે પત્ની રાજી થઈ ગઈ દીકરો લઈ લઈએ પતિ કીધું દીકરો નહીં દીકરી લઈ જાય છે આપણે આપણે દીકરી લેવી છે પત્ની કીધું તમે શું કરો છો આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે હા મારી દીકરી દત્તક લેવી છે કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને મારી દીકરી હશે તો દરવાજો ખોલશે દીકરો દરવાજો નહીં ખોલે પોતાની આપવી પોતાને સમજાય કે મારો બાપ આવ્યો ત્યારે મેં દરવાજો ન ખોલ્યો પણ મારી પત્નીએ મારી પાસે કરગરીને પણ દરવાજો ખોલાવીને પોતાના બાપને એટલું કીધું કે હું ઘરમાં છું દીકરી હશે તો દરવાજો ખોલશે આ પ્રેમ છે બાપ અને દીકરી દીકરીના સમય વિદાય તો આખા દરેક વ્યક્તિની આંખો રડતી હોય છે જેટલા સગા સંબંધીઓ ત્યાં ઉભા બધાની આંખો ભીની હોય કારણ એક દીકરી સાસરે જઈ રહી છે કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું કેટલો ત્યાગ છે કલ્પના તો કરો પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય એક હાથ કરાવે ને દીકરી સાસરે જાય એટલે બધું કે આ બધું તમારું હવે મારું કશું નથી અહિયાં તમે જોજો દીકરી વિદાય થાય ને ત્યારે કેતી જશે બાપુજી મારી ઘરે આવજો તમે એક જ ઘડીના એક જ કલાકના એ કન્યાદાનના પ્રસંગ પછી દીકરી સ્વીકાર લે છે કે હવે આથી મારું અહીંયા કશું નથી આપણે એક નાનો દસ્તાવેજ કરાવીએ ને જમીનનો તોય અંગૂઠાના નિશાન આપીએ છીએ જ્યારે ભારત વર્ષની દીકરી વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન દઈને જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી આવે દસ આંગળાના નિશાન દઈને જાય છે શું આપણી લગ્નની પરંપરાઓ છે દીકરી શાસ્તરે જતી હોય ત્યારે કેવા કેવા ગીતો ગીતો ગવાતા હતા કંકોત્રી લખી નાથી લઈ અને છેક દીકરી વિદાય થાય ત્યાં સુધીના બધા જ વાના વાના ગીતો હતા

સૌથી મોટું દાન કન્યાદાન તમે પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો અમે દીકરીનું દાન આપ્યું છે આ સંસારમાં સૌથી મોંઘું દાન એટલે કન્યાદાન છે દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી મેં મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય કંધોતર જેવો દીકરો ગુજરી જાય ને તો બાપ કદાચ ન રોવે કઠણ થઈ જાય આંખમાં આંસુ ન લાલ બની શકે પણ મેં જ્યારે જ્યારે લગ્નવિધિઓ વિધિઓ કરાવી છે જ્યારે જ્યારે મેં લગ્નમાં ગયો છું ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસતા હોય આંખમાંથી અશ્રુની ધારા નીકળતી હોય કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતિક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે દીકરી જ્યારે વિદાય થાય ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે સૌથી મોટું બાપને હોય છે તમે તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા હવા વૃદ્ધ થઈ ગયો દીકરીને સંતોએ મહાપુરુષ ઉપમા આપી છે કે કદાચ માં ન હોય પણ દીકરી હોય ને તો જેટલું ધ્યાન માં રાખે ને એના કરતા હવાયું ધ્યાન એ બાપની દીકરી રાખતી હોય છે દીકરી સાસરે જાય ને પછી તમારો અનુભવ કરવા હોય તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જો કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય સાસરેથી જયારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે મારી દીકરી હમણાં આવશે દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈને લઈ આવી રાખે પોતે બીમાર હોય ને તો ફ્રૂટ ન લઈ આવે પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય મારી દીકરીને બહુ ભાવે છે આ ફળ મારી દીકરીને મીઠાઈ બહુ ભાવે છે નહીં તો દીકરી મહેમાનમાંથી નથી આવ્યા છતાંય બાપ કહેતો હોય કે ખારું રસોઈ બનાવવી હો બેનાવી છે દીકરી તો દીકરી છે જે ઘરમાં દીકરી હોય છે ને ઘર આખું આમ તમે જો વાતરણ આખું ફૂલકી હોય એમ એની ઝાંઝરીઓના અવાજથી એના કલબલાડ दीकरि मारी लाडकवाय लक्ष्मी नो अवता रात पड़े ने जागे तो सवार। मारी दीकरि मा

કવિ દીકરી સાસરે વહી જાય પછી જ્યારે તમે જોજો આખા આખા એ પરિવારમાં દીકરી સાસરે જાય ને આખું પરિવાર વળાવવા જાય દીકરીનો બાપ વળાવવા નહીં જાય એને એ ઘરમાં બેસ આખો પરિવાર એને મૂકવા જાય દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે શું આપણા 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 આ સમાજની પરંપરાઓ છે દીકરી સાસરે જાતી હોય તો સૌથી પહેલા બાપને મળે બાપના ના રહેતી હોય છે માંડવામાંથી દીકરી નીકળે અને પોતાના વેલડા તરફ જયારે બેસવા જાય ત્યારે બાપને ચોખાથી વધાવી પોતાના બાપના ઓવાળમાં રહેતી હોય છે પોતાના બાપને મળતી હોય ત્યારે સાસરા પક્ષની બહેનો કહેતી હોય છે

i થોડી વાલો ભારો મારા દાદા પાસે મારા ભાઈ પાસે મારી મા પરંપરાના ગીતો હતા હવે કેવી શિખરે લારી હવે કેવા બો સંસારમાં શું શીખ મળે બાપ બીમાર પડ્યો હોય અને દીકરી સાસરેથી આવે બાપના માથા પર હાથ મૂકે ને તો બાપને એમ થાય કે જાણે કોઈ દેવ આવીને મારા માથા પર હાથ મૂકી રહ્યો છે કોઈ તત્વ આવીને મારા માથા પર હાથ મૂક્યો છે આ વાતને કહેવી તો એટલું કહી શકાય કે પીછીની વેદના તો જેને ડંખ થયો હોય ને એને ખબર હોય દીકરી જેને વિદાય કરી હોય ને એ બાપને પૂછો કે દીકરી વિદાયનું દુઃખ કેટલું છે એમ કહેશે કે આ સંસારમાં આ સંસારમાં દીકરી વિદાયના દુઃખ જેટલું દુઃખ બાપ બીજું કોઈ લાગતું જ નથી દીકરો ગમે તેટલું માથે લેણું કરી નાખે ગામમાં આબરું કાઢી નાખે છતાં પણ દીકરી વિદાય જેટલું ક્યારેય બીજું લાગતું નથી કર્યાવર ખૂબ આપ્યો પણ સૌથી મોટો દાયજો આપ્યો છે સંસ્કારનો વાલા ભક્તજનો વ્યાસપીઠ મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરે છે કે દીકરીને ગમે તેટલું તમે કર્યાવરણમાં દાન આપશો મારી અમે રાજી છીએ પણ એટલી કૃપા કરજો કે દીકરી સાસરે જાય એના પેલા સંસ્કારનો દાયજો મોટો આપજો તમે સંસ્કાર ખૂબ આપજો જો સંસ્કાર નહીં હોય તો તમારું આપેલું કર્યાવરણની કિંમત નહીં થાય કોઈ દિવસ કર્યાવરમાં સંસ્કારનો દાયજો આપ્યો છે સૌથી મોટી એક શિખામણ આપી છે કે બેટા આ તારો પતિ છે ને એ તારો પરમેશ્વર છે આ તારો પતિ છે એ તારો પરમેશ્વર છે એક કામ કરજે ઉત્તમ કે ગોપીઓ જયારે ભગવાન પાસે અડધી રાત્રે આવે છે રાસલીલામાં ત્યારે પરમાત્મા કૃષ્ણ પોતે કહે છે કે હે સ્ત્રીઓ તમારો પતિ ગમે તેવો જળ હોય ગમે તેવો દુર્બળ હોય ગમે તેવો દરિદ્ર હોય ગમે તેઓ રોગી હોય ગમે તેઓ ક્રોધી હોય છતાં પણ તમારે એને છોડીને તમારે રામચરિત માનસ માં ગૌ હોય તો દાદી તુલસીદાસજી મહારાજની કલમમાં લખાયેલું છે કે સ્ત્રીએ પોતાના પતિ સિવાય જેટલા પુરુષો છે એ પુરુષોને કઈ નજરથી જોવા તો લખું કેમ જોવા તો કહે છે પોતાના પતિ કરતા મોટો હોય પોતાની ઉંમર કરતા મોટો પુરુષ હોય તો એને પિતા સમાન ગણવો પોતાની ઉંમરનો કોઈ પુરુષ હોય તો એને ભાઈ સમાન ગણવો અને પોતાની ઉંમર કરતા નાનો હોય તો એને દીકરાના રૂપમાં જુઓ કાં તો પુરુષને પતિના રૂપમાં કાં તો પુરુષને પિતાના રૂપમાં કા ભાઈના રૂપમાં અને કાં તો દીકરાના રૂપમાં જુઓ પોતાના પતિ સિવાયના બધા પુરુષોને ભાઈ પુત્ર અને પિતાના રૂપમાં જોવા બાકી જોવો નહીં ક્યારે द्वारा नो ना द्वारिका नमें छा शू कर you're <tries> not कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे जय जय श्री राधे जय जय श्री राधे जय जय श्री राधे बोलो श्री वृंदावन बिहारी આજ કે બોલો આજના દિવસની કથાને વિશ્રામ આપતા ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ રાધે રાધે